હિરલમાં હું તમને ખાલી એટલી જ વાત કરા કે પ્રમણેથી તમારા હાથમાં હોડ નથી આપ્યા.
હા થાય. હા બેન, આપ્યા હોય ને તો મને તું કે ને એના
તો
બે ભાઈઓ મારા ઉપર
સાંભળ લીલું, મારે તો કઈ ખુદનું સંતાન નથી, બરાબર છે? પણ હું ધર્મ અને નેકી ટેકી ઉપર કઉ છું, મને પરમ દિવસે સોળ લાખ નથી મળ્યા, તું કેસ કે ચૌદ લાખ, ઈ પણ મને નથી મળ્યા.
મારે કઈક છે.
અને મને તમે સાબિત કરી દો એટલે હું મારે એ પૈસા મારે હિતેશ પાસે કઢાવવાની જવાબદારી.
મિલન હાક્ષીમાં, મિલન હાક્ષી
બધાની હાજરીમાં હું વાત કરવા તૈયાર છું, કારણ કે મારે એવા ખોટા તને કહી દઉં, મેં તમારી યાર બોલીશ ને એટલા જ હું માંગીશ, બરોબર? એનાથી એક પણ રૂપિયો વધારે માંગીશ. હિતેશ, આ હિતેશ એટલે હિતેશ ને યાર ફોનમાં તો હિતેશ ના પાસે પેલા મારી પાસે નંબર નતો લીધો, એટલે હિતેશ ને મેં એમ કીધેલું તું તારે મને વાત કરાવી દે, એટલે હિતેશ મને વાત કરાવી દે, પણ પછી જે પૈસા હું આપું એની જવાબદારી તો હિતેશ ના જ લે ને બેન.
દેશમાં કેવી ને ઈ જ લેવતો. ના ના, હિતેશ જ લેતો, હિતેશ જ લેવતો ને દેતો, બરાબર.
પણ મેં તો તને દર વખતે કીધું છે કે આજે આજે વીસ દઉં છું, આજે પચીસ દઉં છું.
હિતેશ એને હું કોઈ માટે કઈ નાખવા નથી માંગતી, પણ ઇઝરાયલમાં સેકલો એટલા મણી આપતા જતા. હિરલમાં ના મારા મેરા કોઈ જાતનો કોન્ટેક્ટ નતો ને હિરલમાં ઈ મળીને જ જોઈ. મેં હિરલ ને કોઈ કોન્ટેક્ટ મણી હિતેશી.
હા, એ તો આપણે વાત ત્યારે વાત થઈ હતી. હા હા, સાચું કહું, હું ચિત્રમાં નહોતી આવી શરૂઆતમાં હો, ત્રણ કે ચાર વારમાં, બરાબર? પછી તો મેં હિતેશને કહી દીધું, ભાઈ જો કાલ સવારે તો તમે બધા વાતો કરો ને કઈક થાય તો પછી મારા પૈસાનું શું? એટલે તું મને બેનારે વાત કરાવી દે. એટલે મને હિતેશે વાત કરાવી દીધી ત્યાં લીલુ હારે.
હા
ત્યાર પછી નિયમ રાખ્યો તો જ્યારે જયારે પૈસા દઈ ત્યારે હિતેશ અને ફોન લઈને આવે, હું હિતેશ હારે વાત કરું.
હા, ને ઈ પણ તમે મને કીધું હતું કે જો લીલું તું, હા લીલું તું આમાં ઓલું કર તો હું તો મારા ઓલામાં પાર્ટનરશીપ, બરાબર?
હા હા
આપડે એ પણ વાત કરી હતી.
હા, બિઝનેસ હું જે બિઝનેસ કરી રહી છું એમાં એ આપણે છેલ્લા ફોનમાં વાત થઈ કે ભાઈ હું હમણાં એક બિઝનેસ કરી છું, લીલું તારો વહીવટ ને સારું છે ને તું છે તો આપણે તને હું બિઝનેસમાં પાર્ટનર તરીકે રાખીશ. અને અત્યારે મેં લીલું એમ કીધું કે બીજા બધા એક ઓલા હું કેવું કે આમ કુછડી વાળા ગયા તેલ લેવા, હું કોઈના વચમાં નથી પડવા માંગતી. મારા પૈસાનું ક્લિયર એક વખત કરી દે ને બીજી વખત તું મને એમ કહી દે કે હિરલ બા આ દાખલા એક કરોડની પ્રોપર્ટી, તો હું તને કહીશ કે હાલે આપણે એક કરોડ નો વહીવટ કરશું, આપણે બિઝનેસ તારી યાર કરવા તૈયાર, બરાબર?
મને ખબર હે તમે દીકરી ના જે બોલાવો મણી મારી હારી રીતના
ન કરવા તૈયાર નહીં. પણ મને પેલી વખત હવે કેવું થયું કે આ બધા જે ડખા થયા એટલે હવે બધા હિતેશ બીતેશ પિતેશ બધાને કાઢી નાખવા પડે, સમજ્યા? તો જ આપણે બિઝનેસ કરી શકીએ.
કાઢે હક કાઢ નાખવા પડીએ, પણ કોઈ નહીં હોય કે હું હું બાના સત્ર સાયામાં હે કોકની માર નાખવા માંગા તો એવું તો તમે નો થવા દ્યો ને.
એવું જ હું કોઈ કરું જ નહીં ને, અને એવી વાતોમાં હું પડું નહીં ને.
હા,
એ વાતોમાં જયારે પડાતું હોય ત્યારે પડાય.
કોકના એને કોકના.
હા, અને ના ના, આપણે બે ભેગા, એ તને કહી દઉં, જો આપણે બે ભેગા બિઝનેસ કરતા ને બે પાર્ટનર હોય ને તો પછી જે કઈ પ્રશ્નો આવે એમાં હું ખરે ખંભે ખંભો મિલાઈને ઊભી હોય, એ તને કહી દઉં.
હા.
પેલા ક્લિયર કર ને પછી મને કે એટલે આપણે હિતેશ વિજય મારા હાથમાં નથી એવી હંડ્રેડ પર્સન્ટ, અને હું હિતેશ ને મોઢે કરાવડાવી દઉં, ઈ ઈ મારી જવાબદારી, કારણ કે મેં મને નથી આવ્યા એ તો હું ચોખ્ખું કહીશ ને કે હિતેશ એ ખોટું ન બોલી શકે ને મારી પાસે.
બરાબર.
હમ.
હિતેશ લઈએ પેલા તમારે આખું ચેકિંગ કરીને પછી મને કયો એટલે આપણે ફોનમાં વાત કરીએ.
હા.
તો આ મેટર આપણે એક બે દિવસમાં પૂરી.
ચાલુમાં કરજે હો.
કાં
કાલ લગનમાં કરી દીજે.
રણજીત, હું હું પૈસાની સગવડમાં જ છે કે આજ કેટલા દીથિયાની તમારા હાટું થઈને કરા, બરાબર?
વાળાનું.
કે તારું તારું બારમું ધોરણ બગડે.
એમાં ના ઈ પાછું માં તું તારું તારું પાછું કામ તારું નડે ખબર. તું એક કસરા ની કેતી હોય કે તમે કરી આવજો, તારા તું મને લંડન વાત પકડ, પછી ચાર પાંચ જગ્યાએ તું દોરી કપડે રહે, પછી તને બધી બુદ્ધિ ભેગી થઈ જાય તો ગુસ્સવાળું થઈ જાય આમાં.
પણ ભાઈ માં છે, માં હે ને,
બધાની એને કે મદદ કરો, એ ન કે ઓલ્યો કરે તું ન કર, બધાય કરો.
માં માં હે ને દીકરા હાટું થઈને ધોળે તાર થાય, સમજાણું? મારું મારું પેટ ભરે, તારું બારમું ધોરણ બગડે, બરાબર? હું કહું તમને ગમે ઈ ત્યાંથી રૂપિયાની સગવડ કરે ને હું તમને કાઢવા માંગા, પણ રણજીત મેં હું બધાયના પગ પકડા રૂપિયા હાટું થઈને, બરાબર? પણ કાંઈક મદદ થાય તો થાય ને.
હા હા તો તું અટાણે આ લંડન વાળાને તું મને કહેતી હતી ને કે વીસ લાખ કરે તો એના વીસ લાખ લે લે ને બીજા પ્લોટ દે દે આ પાસે ઈ, એટલે આખી હમણી એને જવા દે ચાર પાંચ.
અને હેને કામ કરો, કાલે ઓલાને મોકલી દો એટલે જમીનમાં સાઈન થઈ જાય, એટલે અઢી વીઘા એ વહી જાય ને ત્રણ ચાર પ્લોટ હે એ આને દઈ દયો, એટલે અટાણે આને નીકળવાનો રસ્તો થઈ જાય, પછી બાઈને નીકળીને કરજો કઈક.
મારે અર્જન ના વિવાહ થઈ જાય.
હા, પણ ભાઈ એક યાદ રાખજે, મરવા નો દેતો ભાઈ, મ- મારવા નો દેતો. મારવાથી ભાઈ મારો દીકરો હાવ હાવ એટલે હાવ નાનો હે.
બેન જો હું તો સવારથી બપોર સુધી હું તો બહુ સવારથી બપોર સુધી હૂતો હોય તા આની સર્વિસ કરી નાખે સવારમાં. બપોર પછી હું હોય તો એને મારવા ન દઉં, ના પાડો ભાઈ રેવા દો ભાઈ, છોકરું હોય ભાઈ, મારવા ન હોય એમાં.
એમાં એ આમ જરા
ભાઈ કઈ મારવા એની મારી વાત સાંભળો, મારવાનો એ કઈ અધિકાર હે?
હા હા એની હા
એ બેન નથી આપણે સમજીએ, પણ હવે અહીં મારે તો કઈ કોઈ આડું અહીં કોઈ આડું ન પડે, બધાય મારવા માંડે.
જે આડું પડે ને એ દબાને મારે.
જે આડું પડે એ પાઠા ખાય આમાં.
હા તો એ કાનાભાઈ ને કંદલભાઈ ને આવ્યા ને.
ભાઈ હું તો ભગવાન મેરા પ્રાર્થના કરા કે મને ભગવાન રસ્તો દેખાડે, મારા ઘરના સે સહી સલામત સેફ ઘેર રહીએ.
ભગવાન તો રસ્તો દેખાડે પણ આપણે હાલવું.
તમને રસ્તો તો કરતી તો તમે કાલ ઓલાને બોલાવી લ્યો એટલે અઢી વીઘા લખી દે ને ત્રણ ચાર પ્લોટ દઈ દો ને બે મકાનનું પીડાવી દી દઈ દો, એટલે અહીંથી નીકળવાનો રસ્તો થઈ જાય. ભાઈ વાહે જે ઘટતી રકમ હોય ને એમાં સમજી લેવાય.
રવિવાર પેલા એટલે કાલ નો દી જાય.
અમાર મેરા કામ ભાઈ આજુ કઈ સે વરે લાંબી. અમાર મેરા જે સે ઈ તો કીએ હમી, હવે આ ખેતરનું તો કીએ ને ભાઈ તું કેતો હતો કે દસ લાખ નો વીઘો, દસ લાખ નો ને અમાર ના ભાવ હાલે
હા એ આ બધા હે ભાઈ, કોને કીધું કેટલા વીઘો? અલ્યો હે વીસ લાખ રૂપિયા વીઘો હે ને.
સે ના ના ઓલા બાજુમાં જ હુનારાવી લીધા ને ડ્રીમ વિલા બનાવ્યા ને ના ભાવ ઈ ગમ અટાણે સે, પેલા નહોતા, અટાણે તો ભાવ હે. તો ખેતર અઢી અઢી હાલો અઢી વીઘા દઈએ તો ભાઈ સાઠ સિત્તેર લાખ તો થાય ને, પચાસ સાઠ લાખ તો થાય ને.
હા
એના એને હમણાં જ વેચાણ હોય નોરિયાનું પૂરો અનિલિયાનું વીસ લાખ વીઘો.
હા તો પચાસ લાખ રૂપિયા તો થાય ને, તો પચાસ લાખમાં તો તમને નો સોડે હગે કાં.
પણ આપણું એ ખેતર અંદર છે ને.
અરે
હાથ ખેતર હે, ગાડી નથી જાતી અટાણે, ઓલા જ આવ્યા હતા ઈ જ બધા કેતા હતા.
ના ગાડી.
ગાડી ને જ જાતી રણજીતભાઈ, અઠાણે આપણું કેવડું હે, બે વીઘામાં તો અઠાણ હે બધું.
પછી બે વીઘડિયું પણ બે વીઘડિયું નહીં કેટલા
અઢી વીઘા તમારે રૂપિયા ચાલીસ લાખ આવે અટાણે, ચાલી ત્રણ ચાર પાંચ ચાર પાંચ
એટલે સાલી સાલી પસા લાખ આવે તો ભાઈ પસા લાખમાં ઘરના તા સેફ રહે હગે ને ઘેર.
બહાર નીકળે હવે ને એની બહાર.
એ તો કે ચાલીસ લાખ રૂપિયા તમે ગણો અટાણે, એને બાકીના પ્લોટો મૂકી દો, વીસ ત્રીસ લાખ રૂપિયા પ્લોટ ના આવે તો સાઠ સિત્તેર લાખ રૂપિયા થયા, તો તમે બાઈને આરામથી નીકળી જાઓ.
હા
બાકીની મુદત માગી લેવાય, ભાઈ આ તારીખે તમને પૈસા આપી દે.
હા ગણા ગણા.
મુદત તમારી મુદત તમારી પંદર તારીખની થતી હોય ને તો ત્રીસ તારીખની લેજો,
મુદત તો જા આમાં ધીરે ધીરે કમાઈને જ દેવી પડે, બીજી તો કઈ આવક છે નહીં.
હા જો પંદર તારીખ ત્રીસ તારીખ ની લે ભાઈ.
એમાં ખોટા ન પડતા, પાછા લે. હવે આજકાલ કોઈ આડું નહીં આવે, આજકાલ અમે નહીં આવે, બીજા જ આવે સીધું. હવે અહીં નહીં આવવાનું થાય, ઓલા ઘેરે જવાનું થાય.
ઓલા ઘેર જવાનું થાહે. આ એસી માં નહીં, હા એ મને પંખે પંખો કાઢે ને મારી એને. એવે ને.
સારું હાલો, ખાધું રણજીત તમે ખાધું?
હા હા ખાતું રાખા.